હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો અમે અત્યારે જઈએ છીએ કેશોદ, ત્યાં અમારા સુરાપુરા દાદા છે, મીસાને દર્શન કરાવવા જઈએ છીએ. જો અમે ચારેય છીએ, કપિલ, હું, ખ્યાતિ, પાયલ અને મીસાને લઈ જઈએ છીએ. અને પછી ત્યાંથી જાહું બાપુજીની ઘેરે, આખો દી ત્યાં રોકાવું, સાંજે જાહું વાડીએ અને ત્યાંથી ને પછી પાછા રિટર્ન થાશું. એટલે આજે છે રવિવાર, તો રવિવારનો આ ટાઈપનો પ્લાન છે આપણો. હા.
ઉપર ચડી જાય. બધા જ લે જોવે એટલે જતલો અને ભાવના માસી, ભાવના માસીના જ છે ને.
મસ્ત તલ હે હો બાકી. હા હા, ભાવના માસીના.
મારા તલનો ઘેરો ઊભો એ જ
એટલે કપિલ પાસે જવું, કપિલ હાલ કોઈ જાય ને આગળ.
જવા દે, જવા દ્યો. ઉઈ જાય તો ખોરામાં હુરાવી દેજે.
એમને બેહાડજો વચ્ચે, આમ એટલે ટેકો દઈને બેસી જાય.
મીસાને જો નીંદર આવે છે પણ હુતી નથી, એને બધું જોવું હોય.
એક જરા એવું ઓલું કરો.
એ આગળ રાઈડો રાઈડ થાય, આગળ આ બટન ફેરવવા હોય એને.
જો અમારે વાડી અહીંથી આવશે હો બીજી વાડી.
આ જો અહીંથી આ રસ્તો જાય છે ને, એ સીધી અમારી બીજી વાડી છે ને એવડી.
તો
સુઈ જાઓ. હા હા હા, લે લે લે, વધે ફેરે.
જો આ હનુમાનધાર મંદિર,
બાપુ આવ્યા હતી હો.
બાપુ આવ્યા હતા, એ આપણી ઘરે જમવા આવ્યા હતા બાપુ, પપ્પાના ખાસ મિત્ર.
બા દાદા પાસે જાય.
જો મીસા છે ને પહેલી વાર કેશોદના રૂટ ઉપર આવે છે હો, નકર કોઈ દી મોટે ભાગે જવાનું થાય તો જુનાગઢ બાજુ જ જવાનું થાય.
હાલો,
એટલે આજે પહેલી વખત કેશોદ જઈએ છીએ.
બાયનું ભૂલાઈ ગયો અગરબત્તી શ્રીફળ લીધું નહીં શ્રીફળ પછી ત્યાંથી
રાણીંગપરાનો ડુંગર.
એમાં ને એમાં વધારે ને તો ન વાંધો આવે.
નહીં નહીં.
તો મિત્રો જો અમે બાપાએ મંદિરે આવી ગયા, પહોંચી ગયા છીએ આગળ અને શ્રીફળ વધારી દીધું છે. હવે થોડીક વારમાં આગળ ઘર બાજુ જઈએ પાછા. જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે ને અહીંયા સુરાપુરા બાપાનું, કરેણિયા બાપાનું મંદિર.
ત્યાં હવન કુંડ. ગયા રવિવારે જ હવન હતું. અહીંયા બાપાએ દર વર્ષે હવન હોય ને, તો ગયા ગયા રવિવારે જ હવન હતું ને પપ્પાને કપિલભાઈ આવ્યા હતા. અમારે તો નહોતું પહોંચાય એમ, એટલે અમે નહોતા આવ્યા આ વખતે.
એ ઉભા રહ્યો, આ રહી ગયો.
એ ભલે ત્યાં હેઠી બેઠી. તો મિત્રો, જો બપોરે બાપાએ દર્શન કરીને પછી અહીંયા ઘરે આવતા રહ્યા હતા. એ બપોરે શ્રીખંડ પૂરી ખાધા અને ભાઈ હુઈ ગયા. જે મોટો ભાઈ, આ ઝીણકો ભાઈ, દેવાંશ અને મયંક.
મીસાનો મીસાનો કે છે.
તો મીસા તરબૂચ ખાય છે. એ મીસા, હું કે છે? તરબૂચ ખાજો.
એ સુધારે
જે અંદર બેઠા એ અમારા ભાભી, બહાર બેઠા અમારા ભાભુ અને બાપુજી બપોરે જમીન વયા ગયા અને શિલ્પીનભાઈ આગળ ઉઠીને પછી ચા પીને ગયા વાડીએ.
શિલ્પીનભાઈ કોણ ઈ તો કયો.
હે, બોલ બોલ.
ના ના, બાપુજી રમકડા લઈ રમવા બાજુ બે.
શિલ્પીનભાઈ કોણ ઈ તો કયો.
બાપુજીના દીકરા અને તમે બે એના દીકરા.
બાપુજી રમકડા લઈ આવ્યા મીસાના.
હા, બે શિલ્પીનભાઈ દીકરા.
એ ચંદ્રેશ, બતાવ્યા બાપુજી રમકડા લઈ
હે, હા, જો બાપુજી, મીસાના બાપુજી હો, એ રમકડા લઈ આવ્યા.
ગયું.
હા હા,
મિત્રો, આપણે મસ્ત ગ્લાસ હમણાં સોડા પીધી સાદે.
ફર્સ્ટ ક્લાસ સોડા પીધી હમણાં. કોણ લઈ આવ્યું તું?
હું
અટાણે પાણી આલે એમ? તું પહેરશો? હે, અંદર પડે હે પાણી? હા.
હલકાણો.
હવે આગળ થોડીક વારમાં વાડીએ જાહું, બાપા બા ન્યા છે એટલે આગળ જાહું થોડીક વારમાં.
પૈસા.
લે
દાદા સી દાદા દીકરા.
દાદા.
લે લે.
લાવો લઈ.
એને કપિલ ને.
એને વતાવી ઘડીકમાં પરબાર પરબાર.
આમ જો, તમારા દીકરા હતા ને, બે દીકરા, એમાંથી એક ઝીણકો શામજીભાઈ, એના બે દીકરા હતા, એક ચંદ્રેશ ને એક કપિલ. એમાં મોટો હતો ને ચંદ્રેશ, એની દીકરી છે આ.
બા નથી ઓળખતા હવે, એને બહુ યાદ નથી રહેતું, એટલે કપિલ જો ઓળખાણ કઢાવે હે, યાદ કરાવે છે.
બેહી જાઓ બાન ખોરા.
એ ડિસ્કો કઈ રે.
એ આમ જો ને, બાની લાકડી જો.
ગાય.
આમ જો ગાય બધા. હું જાની, તમે રાખો.
તમારે
ગાય રહી જો ગાય.
તને કહું,
એ બાને દાદા હતા અને કાંઈ ખબર પડે છે.
તો અહીંયા હું આવે એ એ કર્યા કરે.
બધાય પાસે એ કરતી.
હા, વિડીયો જ ચાલુ હે. જો આ મારા દાદી હે ને આ મારા દાદા, લગભગ 100 વર્ષ આજુબાજુ ઉંમર થઈ ગઈ છે હવે. હવે બાપુજી એ ગાયું રાખે હો. બાપુજીને અહીંયા પાપડા પીઢિયાનો ધંધો હે, પડદી ને પાપડા પીઢિયા ને એવું બધી વસ્તુ, પતરા ને એવી બધી વસ્તુ વેચાણ કરે.
ગાયનું મોઢું કોણ જોવો? વિડીયોમાં આવ્યો.
હે, હવે ખબર પડી.
તો કેમ જોવાય? બાપુજી બાપુજી.
વિડીયો ઉતારું ને. ચાલુ જ હોય વિડીયો તો જો.
આ મસ્ત છે અહીંયા.
એટલે ખરી જાય હે ભાઈ.
નથી કાચા જ ખરી છે.
બસ હવે એટલે
એમ હલાવતા ને.
બા ને એકાદું જો.
કે મારા બે દીધા, બે લેતા આવો મને. આલે ખ્યાતિ.
દાંત નથી.
એ ખાય ફરદા ખાય. દાંત એમ જો પેટે કાપી એને પેટા થઈ ગયા હોય પાછી ગયા.
આમ જો ને, આમ જો મારા
માં ચડવું પડે તો મળે.
તું ચડી જા ન્યા.
હં, જો માં દેખાય.
તો મિત્રો જો અમે આવ્યા છે અક્ષયગઢ. અત્યારે જો ઘરે જઈએ છે મેંદરડા બાજુ પાછા. જો અક્ષયગઢનું મંદિર.
જો અક્ષયગઢનું આખું મેદાન પરિસર બધી, અને આ ડુંગર સામો દેખાય. અને જો કપિલ ફોટા પાડે છે. કેશોદથી અજાબ બાજુ રોડ ઉપર છે ને આ જગ્યા આવે છે, કેશોદની નજીક જ છે. આ રાણીંગપરાનો ડુંગર.
તમે ખીચડી ખાવા જાવ તો કેશોદ વેલા નીકળાવ હતી તો હજી ઘડીક નિશાન રમા. જરીક જોવા દેજે, એનો વારો વાડીનો હો. ચંદ્રેશ અહીંયા અડાડત કઈ વાંધો નહીં તો.
હેડ ઓફિસ. આ બધી અક્ષયગઢની જ જગ્યા છે.
એટલે તેવું તે.
હવે સીધા નોન સ્ટોપ મેંદરડા હો ભાઈ.